સુરતની મહિલા પીઆઈ ની અનોખી સેવા જોવા મળી છે બીમાર હોય અને બાટલા ચડતા હોવા છતાં મહિલા પીઆઈ સેવા બજાવી રહ્યા છે પોલીસ હંમેશા ખાખી કપડામાં ફરતી જોવા મળે છે અને આ ખાખી કપડાવાળા કર્મચારી અથવા અધિકારી ક્યાંક લોકોને ન્યાય અપાવે છે ક્યાંક લોકો સાથે દુર્વ્યવહાર કરે છે તો ક્યાંક ગુનેગારો ખાખી કપડા જોઈને ભાગતા હોય તેવા દ્રશ્ય પણ જોવા મળ્યા છે ત્યારે સુરતમાં ખાખીનો આજે એક અનોખો રંગ જોવા મળ્યો હતો ફરજ અને કાર્યમાં કોઈ અડચણ ઊભી ના રૂપ ના ઊભી થાય તે માટે તબિયત સારી ન હોવા છતાં પણ પોતાની ફરજ પર હાજર થઈ સારવાર કરવા સાથે કામ કરતા જોવા મળ્યા છે એક અધિકારી હાલમાં તેમના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે લોકોની સેવા માટે મૂકેલી પોલીસ અને એક વખત વિવાદોમાં આવી ચૂકી છે ત્યારે સુરતમાં એક પોલીસ કર્મચારીની કામગીરી જોઈને તમને પણ તેમને વંદન અને સલામ કરવાનું મન થશે ચોવીસ કલાકમાંથી વીસ કલાક ડ્યુટી પર હાજર રહેતી પોલીસ ક્યાંક પૈસા લેવા માટે તો ક્યાંક લોકો સાથે દુર્વ્યવહાર માટે જોવા મળી છે ત્યારે સુરતના પોલીસ અધિકારીની કામગીરીને લઈને હાલ ચર્ચાઓ શરૂ થઈ છે અધિકારી પોતાના કામ અને જવાબદારો પ્રત્યે એટલા વફાદાર છે કે પોતાની તબિયત સારી ન હોવા અને પોતાની થઈ રહેલી તકલીફ અને સહન કરી પોતાની ફરજ ઉપર હાજર છે કારણ કે આજે ભગવાન ગણેશની સ્થાપનાનો દિવસ છે ઠેર ઠેર ભગવાન ગણેશની સ્વાગત માટે વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે અત્યારે શહેરમાં શાંતિ અને સલામતી રહે તે માટે અધિકારી પોતાના બીમારી વચ્ચે સારો એક બાજુ સારવાર કરી રહ્યા છે તો બીજી બાજુ કામ કરતા જોવા મળી રહ્યા છે જી હા વાત થઈ રહી છે સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પોલીસ મીનાબા ઝાલાની કે જેઓ બીમારી વચ્ચે પોતાની નૈતિક જવાબદારી સમજી રજા ના પાડી પોલીસ સ્ટેશનમાં હાજર રહી કામ તો કરી રહ્યા છે પણ કામ કરવા સાથે એક બાજુ પોતાની સારવાર કરી રહ્યા છે

હાલ એક મારી કમ્પ્લેન હતી એટલા માટે આવેલું ત્યાં મેં જોયું કે પોલીસ અધિકારી તરીકે પીઆઈ તરીકે મોનાબા જાડેજા ફરજ બજાવી રહ્યા છે આ મોનાબા ઝાલા સોરી મીનાબા ઝાલા અહીંયા ફરજ બજાવી રહ્યા છે મેં મારા જીવનમાં ઘણી લોકો સેવા કરતા જોયા છે અને ફરજ બજાવતા જોયા છે પણ નિષ્ઠાવાન પોલીસ અધિકારી કેવા હોય એ મેં મારા જીવનમાં પ્રથમ વખત જોયું છે કે એ ચાર દિવસથી સતત બીમાર છે અને લગભગ આજે બે વાર તો એમને ઉલટી થઈ હતી એટલે બે લગભગ બે બાટલા ચડાવ્યા છે એને પોતે એ પોતાનું શરીર ના તંદુરસ્ત હોવા છતાં એ રાષ્ટ્રની અને અમારા વિસ્તારની ખાસ કરીને સેવા બજાવી રહ્યા છે આવી નિષ્ઠાવાન સેવા બજાવવા બદલ હું બેનને કોટી કોટી વંદન કરું છું અને રાષ્ટ્રમાં બીજાને લોકોને આના પરથી પ્રેરણા મળે એ હેતુથી આ વિડીયો હું શેર કરું છું ધન્યવાદ વંદે માતરમ ભારત માતા ગીત